નમસ્કાર, ગુજરાતના આ સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું ભૌમિક વ્યાસ તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. રાજકોટમાં મોટો અગ્નિકાંડ થઈ ગયો. કાલાવડ રોડ પર આવેલા ટીઆરપી ગેમ ઝોનમાં અઠ્યાવીસ માસૂમ બાળકો બળીને ખાખ થયા. આ ઘટનાએ સામાન્ય પ્રજા તો નહીં, તમામ નેતાઓ અને રાજકીય નેતાઓના હૃદયને પણ હચમચાવી નાખ્યા. આ ઘટના બાદ ભાજપના નેતાઓ ઘટના સ્થળે પહોંચ્યા, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહોંચ્યા, હર્ષ સંઘવીએ મુલાકાત લીધી, કોંગ્રેસનું પ્રતિનિધિ મંડળ પહોંચ્યું, શક્તિસિંહ ગોયલ, અમિત ચાવડા, પરેશ ધાનાણી સહિતના નેતાઓએ ત્યાં કેન્ડલ માર્ચ કરી. આમ આદમી પાર્ટીના પ્રતિનિધિ મંડળે પણ ઘટના સ્થળની મુલાકાત લીધી. પણ આ બધાની વચ્ચે એક ચહેરો એવો છે કે જે નદારદ હતો. રાજકોટની જનતા પૂછી રહી છે કે મોટા મોટા વચનો અને મોટા મોટા વાયદાઓ કરી અમારી પાસેથી મત માગનાર parshottam rupala ક્યાં છે? આપને યાદ હશે કે parshottam rupala ભારતીય જનતા પાર્ટીના રાજકોટના લોકસભાના ઉમેદવાર છે અને એની એક ટિપ્પણીને કારણે ક્ષત્રિય સમાજે સૌથી મોટું આંદોલન કર્યું. પણ પરસોત્તમ રૂપાલાની સાથે રાજકોટ ઊભું રહ્યું, પરસોત્તમ રૂપાલાની પડખે ઊભું રહ્યું, પણ અઠ્યાવીસ લોકો મૃત્યુ પામ્યા, અનેક પરિવારોના દીકરા દીકરીઓ વાલસોયા જેમણે પોત ખોયા. પણ પરસોત્તમ રૂપાલાને હજી સુધી સમય નથી કે તે રાજકોટની ઘટના માટે ઘટના સ્થળે મુલાકાત લે, તે પીડિત પરિવારોને મળીને ખાલી સાંત્વના પણ આપે. મોટી મોટી સભાઓ, મોટી મોટી રેલીઓ, મોટી મોટી મિટિંગ કરનાર parshottam rupala રાજકોટની જનતા તે સવાલ પૂછી રહી છે કે તમે ક્યાં છો? તમે એટલા બધા કેવા વ્યસ્ત થઈ ગયા કે તમે જે બેઠક ઉપરથી ચૂંટણી લડો છો એ જ બેઠકના અઠ્યાવીસ પરિવારોના દીકરા દીકરીઓ મૃત્યુ પામ્યા છે. આખા દેશ અને ગુજરાતમાં રાજકોટ અગ્નિકાંડ ચર્ચાના કેન્દ્રમાં છે, છતાં તમારી પાસે તે સમય નથી કે તમે દસ મિનિટ પણ કાઢીને જો રાજકોટ આવો તો તે પીડિત પરિવારોને મળો તો તેને હિંમત મળે. આ તે જ પરિવારો છે, આમાંથી કેટલાક પરિવારો એવા છે કે જેઓ ભારતીય જનતા પાર્ટી એટલે કે પરસોત્તમ રૂપાલાની સાથે ઊભા હતા.
આજે તે લોકો દુઃખ વ્યક્ત કરી રહ્યા છે કે નાનામાં નાનો માણસ આવીને તેને હિંમત આપે છે, પણ તે જ parshottam rupala જે મત માગવા માટે મંચ ઉપર ઊભી રહીને સભાને સંબોધતા હતા તે parshottam rupala પાસે સમય નથી. અમરેલીથી માત્ર એકસો દસ કે એકસો વીસ કિલોમીટર થતા રાજકોટ આવવા માટે તેની પાસે સમય નથી, પીડિત પરિવારોને મળવા માટે સમય નથી. તેથી parshottam rupala સામે હવે ગુસ્સો અને આક્રોશ ચરમસીમાએ છે. રાજકોટની જનતા કહી રહી છે કે રૂપાલા સાહેબ કહે છે કે ગમે ત્યારે કોલ કરજો, હું હાજર રહીશ, હું તમારા માટે છું, હું તમારા માટે જ આવ્યો છું. તો પછી parshottam rupala છે ક્યાં? parshottam rupala ક્યાં છે તે કેવું મુશ્કેલ છે. હા, પરસોત્તમ રૂપાલાનું એક મીડિયામાં નિવેદન આવ્યું કે જે પણ દોષિતો હશે તેને સજા કરવામાં આવશે, પણ આ નિવેદનથી કોઈને હિંમત નથી મળતી. તમે તેના ઘરે જાઓ, તમે તેના પરિવારને મળો, તેને હિંમત આપો, તેને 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 શોક સાંત્વના આપો. જે પરિવારે પરિવારે બાર વર્ષથી લઈને ત્રીસ વર્ષના દીકરા દીકરીઓને ખોયા છે, જે પરિવારના બાળકોને ઓળખવા મુશ્કેલ છે, ડીએનએ ટેસ્ટ કરાવવા પડી રહ્યા છે, તે પરિવાર તમારી રાહ જુએ છે. પરસોત્તમભાઈ રૂપાલા, આપ તો કેન્દ્રના મંત્રી છો, આપ ભાજપના દિગ્ગજ નેતા, તો આપની તો પહેલી ફરજ છે કે આપે ઘટના સ્થળે પહોંચવું જોઈએ, આપે તે પરિવારની પાસે પહોંચવું જોઈએ, પણ આપ નથી પહોંચ્યા. બની શકે કે આપ કાર્યમાં, આપ આપની વ્યસ્ત જિંદગીમાં વ્યસ્ત વધારે હો, પણ જો સમય મળે તો આ પીડિત પરિવારના આંસુને લૂછવા એકવાર આવજો. નવા સમાચાર, નવી અપડેટ સાથે અમે ફરી આવીશું. ત્યાં સુધી અમને રજા આપો. નમસ્કાર.